નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મણકામાંથી નસ દબાતી હોય એટલે શું, તેના કારણો, કયા સ્થાનમાં વધારે તકલીફ થાય છે અને તેના લક્ષણો. What is disc herniation? Disc herniation, also called slip disc, prolapse disc, or ruptured disc, happens when the soft inner part of an intervertebral disc, nucleus pulposus, pushes out through a tear or weakness in the total outer ring. It's called annulus fibrosis. Inner part is nucleus pulposus and outer part annulus fibrosis of intervertebral disc. This can press on nearby nerves and cause pain or neurological symptoms, creating pain. Disc herniation શું છે? આપણા કશેરુકા સ્પાઇનના હાડકા વચ્ચે ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક હોય છે. આ ડિસ્કનો બહારનો ભાગ એન્યુલસ ફાઇબ્રોસસ, જે કઠણ હોય છે, અને અંદરનો ભાગ, જેને ન્યુક્લિયસ પલ્પોસસ કહેવામાં આવે છે, એ નરમ હોય છે, સોફ્ટ હોય છે, જિલેટિનોઝ હોય છે. જ્યારે બહારનો ભાગ ફાટી જાય કે કમજોર બને ત્યારે અંદરનો ભાગ બહાર આવીને નસ પર દબાણ કરે છે, તેને ડિસ્ક હર્નિએશન કહેવામાં આવે છે. બંને મણકા વચ્ચે ડિસ્ક આવેલી હોય છે. ડિસ્ક થોડીક બહાર નીકળે છે એટલે જે બાજુમાંથી જે નસ પાસ થાય છે તેના ઉપર દબાણ કરે છે, એટલે નસ દબાય છે. એના કારણે લક્ષણો જોવા મળે છે. Common location: lumbar spine, lower back most common, cervical spine, neck region, and rarely in the thoracic spine. સામાન્ય સ્થાન કમર, જેને લંબર સ્પાઇન કહેવામાં આવે છે, સૌથી સામાન્ય છે, સૌથી કોમન છે, એટલે સૌથી વધારે તકલીફ લંબર સ્પાઇનમાં જોવા મળે છે. તેનાથી બીજો નંબર સર્વાઇકલ સ્પાઇનમાં જોવા મળે છે, જે ગળાના મણકા આપણે કહીએ છીએ, અને કમર અને ગળાની વચ્ચે છાતીનો ભાગ હોય છે, તેની પાછળ થોરાસિક સ્પાઇન છે, તેમાં નસ દબાવવાના ચાન્સ બહુ ઓછા હોય છે, દુર્લભ જોવા મળે છે. સર્વાઇકલ, થોરેસિક અને લંબરમાં સૌથી વધારે તકલીફ કમરના મણકા, લંબર સ્પાઇનમાં જોવા મળે છે. તેનાથી બીજા નંબરે સર્વાઇકલ સ્પાઇન, ડોકના મણકામાં જોવા મળે છે તકલીફ વધારે, અને દુર્લભ, બહુ રેરલી થોરેસિક સ્પાઇન, એટલે જે ડોક અને કમરના વચ્ચેની સ્પાઇન છે. Causes: age related degeneration. Disc loses water content, becomes less flexible, lifting heavy object incorrectly, prolonged sitting or poor posture, trauma or repetitive strain, smoking. કારણો: ઉંમર વધતા ડિસ્કમાં ડીજનરેશન થવું, વોટર કન્ટેન્ટ ઘટે છે, ભારે વજન ઉઠાવવું, ખોટી પોઝિશનમાં ઉપાડવું, લાંબા સમય સુધી બેસી રહેવું, ટ્રોમા, સ્મોકિંગ ઘસારામાં વધારો કરે છે.
Symptoms: back pain, radicular pain, shooting pain down the arm in cervical or leg pain in lumbar sciatica, numbness, tingling in the affected nerve distribution. લક્ષણો: કમર, ગળાનો દુખાવો, રેડિક્યુલર પેઇન, નસ પર દબાણ થવાથી હાથ કે પગ વીજળી જેવા ચટકા ભરે સંવેદના, નમનેસ, ટિંગલિંગ, ખાલી ચડવી, ખોટો લાગવો, માંસપેશીની કમજોરી. મણકામાંથી નસ દબાય એટલે કારણો, સ્થાન અને લક્ષણો વિશે વાત કરી. આવનાર વિડીયોમાં મણકામાંથી નસ દબાતી હોય ત્યારે કેટલો આરામ કરવો જોઈએ વિથ સ્ટ્રોંગ એવિડન્સ બેઝ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.